જય માતાજી, જય શ્રી રામ મિત્રો, હું જયદીપ ભાલિયા આવી ગયો છું ફરી એક નવા વ્લોગ સાથે અને આજે છે દાલ બાટીનો પ્રોગ્રામ. તો આ બની રહી છે આપણી દાળ, તમે જોઈ શકો છો. ને એટલા જણા આ દાળની વાટે છે. આ દાળ બને એટલે આગળ ખાવાનું છે ને અહીંયા આગળ બાટી શેકવાની છે. આપણે જોઈએ આગળ. બાટી હવે શેકવાની તૈયારીમાં છે. આ બાટી પડી છે ને આગળ આમાં શેકવાની છે. બાટી હવે નાખી દીધી છે. હવે શેકાય એટલે આગળ કાઢવામાં આવશે. બાટી શેકાવાનું કામ ચાલુ છે, એટલે આપણે જોઈએ આગળ જઈને. તો બાટી હવે શેકાઈ ગઈ છે ને આપણે જોઈએ આગળ જઈને કેવું થઈ છે.
હમણાં ફરાર છે, નકર તો એ અહીંયા જ હોય. લગ્ન કર્યા નવા વાળા પપ્પાએ અમારે. લોકો સુરત લઈ ગયો, મારે સુરત લઈ ગયો લે.
સુરત.
કેમ ગયેલા?
ટમેટો છે ને પાકી જાય ને
આપણે એક દી બધા એક બસ બાંધી આને વતનમાં. કનુભાઈ, આને વતનમાં જાય બધા બસ બાંધી.
દાળ બાટી છે, ન્યા મળવાની છે, અહીંયા મળવાની છે.
જાતા નહીં ને કે ભગતાઈને પીલો બનાવીને વહી જાય.
નહીં, દાળ બાટીની વાત નહીં, એ બધું આખું
હોટલો જેવી આપણે પણ ઓલા લૂસડા છે તો આમાં શું વાંધો છે?
નહીં, રોસડા હોય તો હાલ. ઈ હાલ છે, તો કાઢ નાખ.
આમ હામાં જોજે એકવાર. આમ હામું જોવાનું હું કહું એટલે. હા.
લો ભાઈ.
તો ફાઇનલી દાલ બાટી બની ગઈ છે અને પીરસવાનું ચાલુ થઈ ગયું છે.
ડોલ દે ભાઈ બાટી. કોણ છે?
ભાણા તમારે બેહવાન ને
બબે દે, બબે દે બસ. પેલા બાટી સોળી નાખો ભાઈ, પછી દાળ આવશે.
બાટી બની ગઈ છે ને હવે ભાઈ ભૂખો છો છે એટલે હવે ભાઈ ખાઈ લે.
એટલે વાત તો લેતો ને યાર એનું.